દાદાનગર હવેલી લોકસભાની ચૂંટણી માટે પાંચ ઉમેદવારો હવે મેદાનમાં છે એક અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા હવે કુલ પાંચ જેટલા ઉમેદવારો મેદાનમાં રહ્યા છે જેમાં અજીત રામજીભાઈ મહાલા એ કોંગ્રેસમાંથી ભાજપમાંથી દેલકર કલાબેન મોહનભાઈ ત્યારબાદ બહુજન સમાજ પાર્ટીમાંથી બોરસા સંદીપભાઈ એસ અને ભારત આદિવાસી પાર્ટીમાંથી કરુડા દીપકભાઈ અને અપક્ષ ઉમેદવારી તરીકે શૈલેષભાઈ વરઠા એમ પાંચ ઉમેદવાર હવે દાદરાનગર આવેલી લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં છે અને એક અપક્ષના ઉમેદવાર રાજેશભાઈએ તેમની ઉમેદવારી ફોર્મ એ પરત લઈ લેતા હવે કુલ પાંચ ઉમેદવારો દાદરાનગર હવેલી લોકસભાની ચૂંટણી માટે મેદાનમાં છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ